નિર્મલા સીતારમણ જે આપણા નાણામંત્રી છે તેના દ્વારા મોદી સરકારનું થ્રી પોઈન્ટ ઝીરોનું પહેલું અને તેમનું સાતમું બજેટ રજૂ કરી રહ્યા છે. આ સમયે તેઓ એક ખાસ રેકોર્ડ પણ બનાવશે. નિર્મલા સીતારમણ છે બે હજાર ઓગણીસથી બજેટ રજૂ કરી રહ્યા છે અને દરેક વખત તેમનો એક ખાસ લુક હોય છે. નમસ્કાર, સ્વાગત છે તમારું બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે ભગવતી વિશાવડિયા. આજે વાત કરીએ નાણામંત્રીની જે બજેટ સમયે તે પહેરે છે તે સાડી, દરેક સાડી કંઈક ખાસ હોય છે. તો જોઈએ કે બે હજાર ઓગણીસમાં નાણામંત્રીએ જ્યારે પહેલું બજેટ રજૂ કર્યું હતું ત્યારથી લઈને અત્યાર સુધીના તેમના સાડીના લુકને તેમણે આ વખત સાતમી વખત બજેટ રજૂ કર્યું ત્યારે પણ તેઓ કંઈક ખાસ લુક સાથે જોવા મળ્યા હતા. ખાસ કરીને જો આપણે તેની સાડીઓની વિશે વાત કરીએ તો તે ખૂબ જ ભવ્ય અને કંઈક રહસ્યમય હોય છે તેની સાડીમાં. એકથી સાત બજેટમાં નિર્મલા સીતારમણનો કેવો લુક હતો આવો જોઈએ. આ વખતે પણ નાણામંત્રીનો લુક ઘણો ખાસ છે. તે લોકસભામાં દર વખતની જેમ જ આ વખતે પણ ભવ્ય અને સિમ્પલ દેખાવમાં જોવા મળ્યા હતા. તેણે ક્રીમ રંગની સાડી પહેરી હતી અને સાડી પર કિરમજી અને ગોલ્ડન બોર્ડર હતી. નિર્મલા સીતારમણે બે હજાર ઓગણીસમાં તેમના પ્રથમ બજેટના ભાષણમાં ગુલાબી સિલ્કની સાડી પહેરી હતી. તેની પાછળનો ગૂઢ અર્થ એ છે કે ગુલાબી રંગ સ્થિરતા અને ગંભીરતાનું પ્રતીક માનવામાં આવે છે. વાત જો બે હજાર વીસના બજેટની કરવામાં આવે તો નિર્મલા સીતારમણે બે હજાર વીસના બજેટના ભાષણમાં પીળી સિલ્કની સાડી પહેરી હતી અને પીળો રંગ આનંદ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ લુકના પણ ખૂબ વખાણ થયા હતા અને ત્યારે તેમણે બે કલાક અને બેતાલીસ મિનિટનું બજેટ રજૂ કર્યું હતું. વાત હવે બે હજાર એકવીસના બજેટની જો કરું તો ત્યારે કોરોનાનો સમયગાળો હતો અને ત્યારે તેમણે બજેટ રજૂ કર્યું હતું. આ દરમિયાન નિર્મલા સીતારમણે લાલ બોર્ડરવાળી ઓફ વ્હાઇટ કલરની સાડી પહેરી હતી. બે હજાર બાવીસની જો વાત કરવામાં આવે તો નાણામંત્રીએ કોફી રંગની સાડી પહેરી હતી અને આ કોફી રંગની સાડી બોમકાઈ સાડી હતી, જે પરંપરાગત રીતે ઓરિસ્સામાં બનાવવામાં આવે છે. વાત બે હજાર ત્રેવીસના બજેટની કરવામાં આવે તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ત્યારે રજૂ કરતી વખતે પરંપરાગત લાલ રંગની સાડી પહેરી હતી, જે લાલ રંગ છે તે પ્રેમ, પ્રતિબદ્ધતા, શક્તિ અને બહાદુરીનું પ્રતીક માનવામાં આવે છે. વાત બે હજાર ચોવીસનું જે વચગાળાનું બજેટ હતું, જો તેની વાત કરીએ તો નાણામંત્રીએ બ્લુ હેન્ડલૂમ સાડી પહેરી હતી અને નાણામંત્રીનું આ છઠ્ઠું બજેટ ભાષણ હતું અને આ સાડી ટસરક સિલ્કની સાડી હતી. હવે તમને થશે કે આ બજેટમાં ખાસ શું તેમણે કહ્યું, આવો જોઈએ. સીતારમણે તેમના પ્રારંભિક ભાષણમાં કહ્યું કે તેમણે ગરીબ, મહિલા, યુવા તથા ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જાહેરાત કરી હતી. હવે જોઈએ કે આ બજેટમાં મહત્વની જાહેરાતો કરાઈ છે ત્યારે કર વ્યવસ્થામાં શું ફેરફાર કરવામાં આવ્યા છે.
નવી કર વ્યવસ્થામાં કંઈક એવું છે કે પગારદારો માટે રૂપિયા પંચોતેર હજાર સુધીની આવક કરમુક્ત રહેશે, જે અગાઉ પચાસ હજારની મર્યાદા હતી. રૂપિયા ત્રણ લાખ સુધીનો કોઈ કર નહીં હવે ચૂકવવો પડે. જેની આવક ત્રણ લાખ છે, જેની પાસે ત્રણ લાખ છે તેને કોઈ પણ પ્રકારનો કર નહીં ચૂકવવો પડે. અને જો ત્રણ લાખથી સાત લાખ સુધી હશે તો તેને પાંચ ટકા, સાત લાખથી દસ લાખ સુધી હશે તો તેને દસ ટકા અને દસથી બાર લાખ સુધીમાં પંદર ટકા, જ્યારે બારથી પંદર લાખ સુધીમાં વીસ ટકા તથા રૂપિયા પંદર લાખથી વધુ માટે ત્રીસ ટકાનો દર લાગુ થશે. આ નવા કર માળખામાં નવા ટેક્સ સ્લેબની પણ તેમણે જાહેરાત કરી છે. કરદાતાઓને શું મળ્યું તેના વિશે વાત કરીએ. આવકવેરા કાયદાની સમીક્ષા દર છ મહિને કરવામાં આવી છે અને ઈ કોમર્સ પર ટીડીએસનો દર ઘટાડીને ઝીરો પોઈન્ટ એક ટકા કરવામાં આવ્યો છે. ટીડીએસ ભરવામાં મોડું થવા પર ગુનાહિત મામલો હવે નહીં બને. અને જો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સનો દર વીસ ટકા હવે રહેશે અને અનલિસ્ટેડ બોન્ડ્સ ડિબેન્ચર પર કેપિટલ ગેઇન્સ પણ હવે લાગશે. અને જો સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે તેમણે એન્જલ ટેક્સને હવે ખત્મ કરવાનો પ્લાન આપ્યો છે. અને જો કોર્પોરેટ ટેક્સની વાત કરીએ તો એમાં ચાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરવામાં આવ્યું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.